રાજકોટના કાગવડ ખોડલધામમાં ભવ્ય સન્માન સમારોહનું આયોજન. સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સહિત મંત્રીઓ, ધારાસભ્યો, પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, રાજ્ય સરકારના લેવા પાટીદાર સમાજના મંત્રીઓ જીતુ વાઘાણી, કૌશિક વેકરિયા, કમલેશ પટેલનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમને સંબોધન કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે ખોડલધામમાં માં ખોડલ સાક્ષાત ઊભા હોય તેવું લાગી રહ્યું છે. તો મનસુખ માંડવિયાએ લેવા પાટીદાર સમાજમાંથી આવતા 4 જેટલા ધારાસભ્યોને મંત્રીપદ આપવા પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીનો આભાર માન્યો. તો જગદીશ વિશ્વકર્માએ નરેશ પટેલની સરખામણી સરદાર પટેલ સાથે કરી. ખોડલધામ પર લેવા પાટીદાર સમાજના આ શક્તિ પ્રદર્શન કાર્યક્રમમાં સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે ઘણા સમયથી ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ, ધારાસભ્ય જયેશ રાદડીયા વચ્ચે ગજગ્રાહ ચાલતો હોવાની વાતો વહેતી થઈ હતી. જો કે કાર્યક્રમમાં નરેશ પટેલ, જયેશ રાદડીયા એકબીજા સાથે વાતચીત કરતા અને હળવાશની પળોમાં દેખાયા હતા. આ અંગે જયેશ રાદડિયાએ શું કહ્યું, આવો સાંભળીએ.
અમે અહીંયા હાજર છીએ. આ ખોડલધામ એ અમારું આંગણું છે અને આ કાયમી માટે જયેશ રાદડીયા હોય કે ન હોય, ખોડલધામ રહેવાનું છે. આ સમાજનું ગૌરવ છે.